Dhari તાલુકા અને તેની આસપાસના વિસ્તારોમાં વરસાદની અછતને કારણે ખેડૂતો ચિંતિત છે. ચોમાસાની શરૂઆતમાં સમયસર વાવણી થઈ ગયા પછી હવે વરસાદ ખેંચાતા ઊભા પાક કપાસ અને મગફળી સુકાઈ રહ્યા છે. આ પરિસ્થિતિમાં ખેડૂતોને પાક નિષ્ફળ જવાનો ડર સતાવી રહ્યો છે. જિલ્લા બાગાયતી અધિકારી પણ આ બાબતે ચિંતિત છે અને ઓછા વરસાદમાં પાકને કેવી રીતે બચાવી શકાય તે અંગે વિચારી રહ્યા છે. ત્યારે ધારી સહિતના ગામડાઓમાં નોંધપાત્ર વરસાદ ન થતા ખેડૂતો આકાશ તરફ મીટ માંડીને બેઠા છે અને સારા વરસાદ માટે પ્રાર્થના કરી રહ્યા છે, જેથી તેમના પાકને જીવનદાન મળી શકે. જો આગામી સમયમાં વરસાદ નહીં આવે તો ખેડૂતોને મોટું નુકસાન થવાની હાલ ભીતિ સેવાઈ રહી છે. સૌરાષ્ટ્રની મોટી સિંચાઈ યોજનામાંની એક ધારી ખોડિયાર સિંચાઈ યોજનામાં પણ હજુ સુધી પાણીની કોઈ નોંધપાત્ર આવક થઈ નથી. આ પરિસ્થિતિ ખેડૂતો માટે બેવડી ચિંતા ઊભી કરી રહી છે.
પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ ગઢિયા, ગામ સાજિયાવદર, તાલુકો જિલ્લો અમરેલી. આજે આ પાકમાં ખાસ વરસાદની જરૂર છે અને ભગવાન પાસે એવી પ્રાર્થના અમે કરીએ છીએ કે ભાઈ ભગવાન હવે વરસાદ વરસાવે તો અમારો પાક બચે એમ છે, નકર તો અમે નિષ્ફળ થાય એવું છે. અત્યારે બધો કપાસ જ છે, વરસાદ નથી એને બહુ ઘણો સમય થઈ ગયો, પણ વીસ પચીસ દમણ જેવું થઈ ગયું છે, વરસાદ નથી. અત્યારે ખાસ જરૂર છે વરસાદની. આગળ પ્રાર્થના કરીએ છીએ કે વરસાદ થાય તો અમારો પાક નિષ્ફળ ન જાય, બાકી નકર તો કઈ બીજો વિકલ્પ છે નહીં.
મારું નામ વિઠ્ઠલભાઈ વઘાસિયા, ગામ સાજિયાવદર, તાલુકો જિલ્લો અમરેલી. હાલની તકે તો એવું છે કે અત્યારે વરસાદની બહુ જરૂર છે. જો ભગવાન વરસાવે તો અમારો પાક બસે, એની સિવાય કોઈ અમારો વિકલ્પ નથી. કોઈ અહીંયા પાણીની કોઈ જોગવાઈ નથી. કપાસ વાવ્યો છે, એરંડા છે, જરૂર છે. જો ઈશ્વર વરસાવે, મહેરબાની કરે તો અમારો પાક બસે, નકર બીજો તો કોઈ રસ્તો નથી આનો અમારે.
તો પાક બસે એમ છે.
આપણું નામ ઘનશ્યામભાઈ છે, ગામ પરબડી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અત્યારે હાલ વરસાદની ખાસ જરૂર છે. આ પાક બધો સુકાય છે. જો ઈશ્વરની કૃપા હોય અને જો વરસાદ થઈ જાય તો પાકને બચાવી શકીએ આપણે. જુઓ તમે આ પાકની સમસ્યા જુઓ.
હાલમાં ખેડૂત મિત્રો, વરસાદ છે એ ખેંચાણો છે. હવે આવા સંજોગોની અંદર આપણે ટપક પદ્ધતિની ભલામણ કરીએ છીએ કે ટપક પદ્ધતિ દ્વારા જો ખેડૂતો અપનાવવામાં આવે તો આવા સંજોગોની અંદર ઓછા પાણીએ એનો પાક બચાવી શકાતો હોય છે. તથા પ્રાકૃતિક ખેતીની અંદર આચ્છાદનની એક મહત્ત્વ છે, તો આચ્છાદન કરવાથી પણ જમીનની અંદર એનો ભેજ જળવાઈ રહેતો હોય છે. તો આવા ઉપાયો ખેડૂત ભાઈઓએ કરવા જોઈએ. રોગ જીવાત નિયંત્રણ માટે ખાસ ખેડૂત ભાઈઓને કહેવાનું કે રોગ છે એ કોઈ પણ ફૂગથી કે એનાથી થતા હોય છે, એટલે આવા સંજોગોમાં રોગ થાય ત્યારે આપણે ફૂગનાશક દવાનો છંટકાવ કરી અને એનું નિયંત્રણ આપણે મેળવી શકતા હોઈએ છીએ. એવી રીતે જો જીવાત આવતી હોય તો કીટનાશક દવાનો ઉપયોગ કરી એનું નિયંત્રણ આપણે મેળવી શકીએ છીએ. નાયબ બાગાયત નિયામક એ એમ કરમુર, અમરેલી.